ગુજરાત વાયબ્રન્ટ સમિટ 2024નો પ્રારંભ. ત્રિદિવસીય સમિટનું ગાંધીનગરમાં આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા છે મહાત્મા મંદિર ખાતે. વાયબ્રન્ટ સમિટનો પ્રારંભ કરાવશે વડાપ્રધાન મોદી. 34 દેશોના પાર્ટનર કન્ટ્રી તરીકે વાયબ્રન્ટ સમિટમાં જોડાયા છે. 16 સંસ્થાઓએ પાર્ટનર તરીકે વાયબ્રન્ટ સમિટમાં જોડાઈ છે. અમૃતકાળમાં પ્રથમ વાયબ્રન્ટ સમિટનું આયોજન. આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારતની થીમ. 2003માં પ્રથમ વાયબ્રન્ટ સમિટનું આયોજન કરાયું હતું. પ્રથમ દિવસે વિવિધ વિષયો પર સેમિનારનું આયોજન કરવામાં આવશે. એરક્રાફ્ટ આનુષંગિક મેન્યુફેક્ચરિંગની સંભાવના મુદ્દે સેમિનાર, ગતિ શક્તિ પ્રોજેક્ટ મુદ્દે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. ધોલેરાને greenfield smart city for smart business મુદ્દે seminar, Gujarat roadmap for Viksit Bharat at 2047 મુદ્દે પણ સેમિનાર, B2B, B2G અને G2G બેઠકનું પ્રથમ દિવસે આયોજન કરાયું છે. ગિફ્ટ સિટી ખાતે ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમનું આયોજન, એમ્ફી થિયેટર ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજથી મહાત્મા મંદિર ખાતે વાયબ્રન્ટ સમિટનું જે પ્રારંભ થયો છે, ત્યારે મહાત્મા મંદિર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા છે. અલગ અલગ દેશોના પ્રતિનિધિઓ સાથે તે 1-to-1 બેઠક કરશે. બેઠકમાં ખાસ કરીને વેપારિક સંબંધો વિકસે તે મુદ્દે ચર્ચા કરવામાં આવશે. 10મી વાયબ્રન્ટ સમિટનું અને અમૃતકાળમાં પ્રથમ વાયબ્રન્ટ સમિટનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે 9:45 તેનો પ્રારંભ કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહાત્મા મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે અને બસ થોડીક જ વારમાં તે વાયબ્રન્ટ સમિટનો પ્રારંભ કરાવશે, જે ગ્લોબલ ગુજરાત સમિટ કહેવાશે, કારણ કે આનાથી ગુજરાત જે છે પહેલાથી જ આપણે જાણીએ છીએ કે ભારત દેશ અને વૈશ્વિક કક્ષાએ ખૂબ જ પ્રસિદ્ધ બન્યું છે આ વાયબ્રન્ટ સમિટના કારણે. ત્યારે વધુમાં વધુ મૂડીરોકાણ ગુજરાતમાં આવે, વધુમાં વધુ પ્લાન્ટ્સ સમગ્ર ભારતના અલગ અલગ ખૂણે વ્યાપે અને સાથે જ રોજગારીની તકો વધે, તે આ વાયબ્રન્ટ સમિટનો મુખ્ય ઉદ્દેશ છે. સાથે જ અલગ અલગ દેશની ટેકનોલોજીની મદદથી ભારત વિકાસની પંથ પર આગળ વધે તે આ મુખ્ય ઉદ્દેશ છે. ત્યારે 10મી વાયબ્રન્ટ સમિટનો 9:45 પ્રારંભ થશે. સીધા જ આ દ્રશ્યો કે જ્યાં એક તરફ CR Patil છે કે જે હર્ષ સંઘવી છે કે જે હાલમાં ખાસ ચર્ચા કરી રહ્યા છે, ત્યાં ઉપસ્થિત છે મહાત્મા મંદિર ખાતે. તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હાલમાં મહાત્મા મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે અને ટૂંક જ સમયમાં ગ્લોબલ વાયબ્રન્ટ સમિટ જે છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવશે, તેનો પ્રારંભ કરવામાં આવશે અને પ્રારંભ કરતાની સાથે જ અલગ અલગ દેશની ટેકનોલોજી વિશે વાતચીત કરવામાં આવશે. એક તરફ ટ્રેડ શો છે, એક તરફ ગ્લોબલ વાયબ્રન્ટ સમિટ છે અને આ સમિટના કારણે જે દેશો છે એની સાથે જોડાયેલી જે સંસ્થાઓ છે તે સંસ્થાઓ પણ અહીં આવી છે કે જે ટેકનોલોજીમાં આગળ વધી રહી છે અને એ ટેકનોલોજી અલગ અલગ ક્ષેત્રમાં જે છે, દરેક ક્ષેત્રે મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રની વાત હોય, રિટેલિંગ ક્ષેત્રની વાત હોય કે કોઈ જે શ્રમનું કામ હોય છે તેને સરળતાથી કરવાની વાત હોય, ઓછા સમયમાં કરવાની વાત હોય, તે ટેકનોલોજીને વધુ વેગવંતી બનાવશે. અને ખાસ આ 3 દિવસીય સમિટ જે છે તેમાં એનું આજથી પ્રારંભ થવા જઈ રહ્યો છે.
તો વાયબ્રન્ટ સમિટ 2024ની પીએમના હસ્તે શરૂઆત થશે. સમિટને લઈને તમામ ધારાસભ્યોમાં ઉત્સાહ, વિશ્વના તમામ લોકો ભાગીદાર થઈ રહ્યા છે તેવું ધારાસભ્યોએ કહ્યું. ગુજરાત માટે આજે ઐતિહાસિક દિવસ છે. ઉદ્યોગકારોનું પણ વાયબ્રન્ટમાં યોગદાન છે. વાયબ્રન્ટમાં ખૂબ મોટા એમઓયુ થઈ રહ્યા છે. દેશ વિદેશના ઉદ્યોગપતિઓ માટે આ મોટું આકર્ષણનું કેન્દ્ર છે તેવું તમામ ધારાસભ્યો કહી રહ્યા છે. તો ધારાસભ્યોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધારાસભ્યો આ વાયબ્રન્ટ સમિટને ક્યાંક વૈશ્વિક જે છે એ એને વેગવંતી બનાવવા માટે માની રહ્યા છે. સાથે એવું કહી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જ આ પ્રયાસ છે કે આજે 10મી વખત વાયબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે.
તત્વોએ આ શરૂઆત કરી હતી ત્યારે રાજ્યના એ મુખ્યમંત્રીશ્રી હતા અને એ નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી આજે ફરી એકવાર વાયબ્રન્ટ 2024નું ઇનોગ્રેશન કરવા આવી રહ્યા છે. આખું વિશ્વ આની પર નજર રાખી રહ્યું છે અને વિશ્વના તમામ લોકો આ વાયબ્રન્ટના પાર્ટિસિપેટ બની રહ્યા છે. વિશ્વની તમામ લીડરશીપ આજનો દિવસ મહત્ત્વનો માની રહ્યો છે અને ગુજરાત માટે તો અતિ મહત્ત્વનો દિવસ છે.
આવનારું ગુજરાતનું ભવિષ્ય અને ગેટવે ઓફ the જે ફ્યુચર જે આપ્યો, જે રોડમેપ આપ્યો છે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે, આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યામાં વિદેશથી ડેલિગેશનો અને વિદેશના મંત્રીઓ પણ આવ્યા છે. સાથે સાથે એવું કહેવાય કે વિશ્વ જગતના મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ આ વાયબ્રન્ટમાં ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા આવ્યા છે. આપણા બધા જ માટે પ્રાઉડની વસ્તુ છે.
ચોક્કસ આજે આપણી પાસે 9 વાયબ્રન્ટની સક્સેસ સ્ટોરી છે. 20 વર્ષનો આપણો ઇતિહાસ છે. 10મી વાયબ્રન્ટનું કાલે જે પ્રમાણે ભવ્ય રોડ શો થયો, લોકો જે પ્રમાણે આવ્યા છે, એ ગુજરાતનો આજનો ઐતિહાસિક દિવસ ગણવામાં આવશે.
ખાસ 17 લાખ કરોડના એમઓયુ ફલશ્રુતિ મેદાન ઉપર કેટલા ઉતરશે?
તમે જોજો, ટૂંક સમયમાં હમણાં આપને ખ્યાલ આવી જશે.
ધારાસભ્યો અહીંયા પહોંચ્યા છે, સંજય કોરડિયા છે. સંજયભાઈ, ઐતિહાસિક દિવસ, પ્રધાનમંત્રી સાથે વિશ્વના નેતાઓ એક મંચ ઉપર દેખાશે.
નરેન્દ્રભાઈનું નેતૃત્વ અને નરેન્દ્રભાઈનું જે વિઝન છે એ સમગ્ર ગુજરાતે અને ભારત દેશે જોયું છે, હવે વિશ્વ જોઈ રહ્યું છે અને એક મંચ ઉપર સમગ્ર વિશ્વ આજે ગુજરાતની ધરતી ઉપર એટલે કે ભારતની ધરતી ઉપર એકત્રિત થઈ રહ્યું છે અને વાયબ્રન્ટ ગુજરાત થકી આજે ગુજરાતનું જે ડેવલપમેન્ટ છે, જે ગુજરાતની એક વિકાસની યાત્રા છે, એને નવી ઊંચાઈ ઉપર લઈ જવા માટેનો આજનો આ દિવસ એ ઐતિહાસિક દિવસ છે અને ભારત માટે પણ આ ઐતિહાસિક દિવસ આજનો શરૂ થશે.
કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, SandeshNews, ગાંધીનગર. ઐતિહાસિક દિવસ છે આજનો અને એ સરકારના મંત્રી તરીકે આપ સાક્ષી હાજરી છો.
આજનો આઝાદીના ઇતિહાસ પછી પહેલીવાર આપણે જે વાઇબ્રન્ટ કરવા જઈ રહ્યા છે, એમાં આપણા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીને, રાજ્યના મુખ્યમંત્રી અને વિશ્વના અનેક દેશોના પ્રમુખો પણ આવી રહ્યા છે, મંત્રીઓ પણ આવી રહ્યા છે અને પૂરા ભારત વર્ષથી ઉદ્યોગકારો પણ આવીને આવનારા ગુજરાત સાથે ઉદ્યોગો સ્થાપવા માટે આવી રહ્યા છે અને આપણે અમે ખૂબ સારી ઘટના સમજીએ છીએ.
કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, SandeshNews, ગાંધીનગર.
સમગ્ર વિશ્વના નેતાઓ અહીંયા આવી રહ્યા છે અને આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે આજે ખૂબ ખૂબ મોટી સંખ્યામાં ખૂબ મોટી રકમના એમઓયુ થવા જઈ રહ્યા છે. અને એની સાથે સાથે આજે ખૂબ વિશ્વ કક્ષાની ખૂબ મહત્ત્વની અને વાયબ્રન્ટ ગ્લોબલ સમિટ આજે અહીંયા યોજાવા એનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. એની સાથે સાથે 2003માં જ્યારે આપણા વડાપ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે વાયબ્રન્ટની શરૂઆત કરી હતી. આજે 20 વર્ષ 2 દાયકાથી આ જ રીતે અવિરતપણે વાયબ્રન્ટ છે એ ગુજરાતની વિકાસની ગતિ વધારી રહી છે.
ગુજરાતમાં જ્યારથી નરેન્દ્રભાઈએ વાયબ્રન્ટના નામે દેશ વિદેશના તમામ ઇન્વેસ્ટરો, તમામ ઉદ્યોગપતિઓ, તમામ વેપારીઓને આકર્ષવા માટેનું જે સબમિટ કર્યું છે એનો ફાયદો ગુજરાતને મળી રહ્યો છે. ગિફ્ટ સિટી એક ઇન્ટરનેશનલ તર્જ ઉપર ડેવલપ થતું આ ગિફ્ટ સિટી છે, એટલે મારા વિસ્તારને આખા ગુજરાતમાં એના ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યા છે, મોટા ઉદ્યોગપતિઓ આવી રહ્યા છે, ત્યારે આનો ફાયદો ગુજરાતને જે મળી રહ્યો છે એના માટે આદરણીય નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાણંદ પણ એટલો જ લાભાર્થી આ વાયબ્રન્ટ સમિટનો રહ્યો છે. સ્પેશિયલ ઝોન પણ તમને મળ્યો છે, ઇન્ડસ્ટ્રી પણ આવી છે.
આજે વાયબ્રન્ટ ગુજરાતની અંદર અમે બધા અહીંયા આવ્યા છીએ અને સાણંદની અંદર ઘણી બધી મોટી કંપનીઓ આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે અને સાણંદનો ખૂબ જ વિકાસ થઈ રહ્યો છે. મોદી સાહેબના આવ્યા બાદ ખૂબ જ ઔદ્યોગિક જે કહેવાય એ ગુજરાતની અંદર ખૂબ જ સારો વિકાસ થયો છે. વાયબ્રન્ટ ગુજરાતની અંદર આપણે બધાએ જાણ્યું એમ કે આ વખતેનું જે વાયબ્રન્ટ છે ગુજરાત જે છે એની અંદર ખૂબ મોટા એમઓયુ થવાના છે અને ગુજરાતને ખૂબ મોટી અહીંયા આગળથી લાભ મળવાનો છે.
ઐતિહાસિક દિવસ એટલા માટે કે પ્રધાનમંત્રીની હાજરીમાં આજે કરોડો રૂપિયાના એમઓયુ છે, એની ફલશ્રુતિ આગળ વધશે.
માનનીય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આ 10મો ઇવેન્ટ યોજાવા જઈ રહ્યો છે. વિશ્વના રોકાણકારો શ્રેષ્ઠતમ રોકાણની જગ્યા શોધી રહ્યા છે અને ઇન્ડસ્ટ્રીયલ પીસ જ્યાં મળતી હોય તો એ સ્થાન છે ગુજરાત. અને એ આ વાયબ્રન્ટની શરૂઆત પણ માનનીય મોદી સાહેબે 2003માં કરી હતી અને અત્યારે આ 10મો વાયબ્રન્ટ છે. એટલે તે વખતે શરૂ કરેલું વાયબ્રન્ટ નાનકડા પાયાનું આજે વિશાળ ફલકો પર ઉભરી રહ્યું છે. ગુજરાતની અંદર ભારતનું ગ્રોથ એન્જિન તરીકે ઉભરી રહ્યું છે એવું આ મોદી સાહેબના સ્વપ્નનું ભારત બનવા જઈ રહ્યું છે. ત્યારે આજે વિશ્વના અનેક દેશોના રાષ્ટ્રાધ્યક્ષો, મોટા મોટા ઉદ્યોગકારો, બધા જ લોકોએ આવી અને સમર્થન આપ્યું છે અને આ કાર્યની અંદર ભારતના વિકાસમાં, ગુજરાતના વિકાસમાં, લોકોના હિતમાં પોતે રોકાણ કરી રહ્યા છે અને આગળ માટે લઈ જઈ રહ્યા છે.
કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, SandeshNews, ગાંધીનગર.
એ રીતે દેશના યશસ્વી વડાપ્રધાન ગુજરાતની ધરતી ઉપર આવ્યા છે. ખાસ કરીને વડાપ્રધાન સાહેબને આપણે અભિનંદન આપવા પડે. વાયબ્રન્ટના જે રીતે 20 વર્ષ પૂર્ણ થયા છે અને સમગ્ર વિશ્વના લોકો જ્યારે ગુજરાત ઉપર મીટ માંડીને બેઠા છે, ત્યારે આજે ગુજરાતની ધરતી ઉપર બહારના લોકો પણ એટલા બધા છે અને ખાસ કરીને જે રીતના એમઓયુ થયા છે અને આગામી દિવસોમાં ગુજરાતની જે રીતે વિકાસ થઈ રહ્યો છે એનાથી 10 ગણો વિકાસ આગામી દિવસોમાં સ્પીડથી થવાનો છે. જે ખાસ કરીને નરેન્દ્રભાઈને આપણે પણ અભિનંદન આપવા પડે કે ગુજરાતને જે રીતે મોડલ તરીકે વિકસિત કરવા જઈ રહ્યા છે અને આગામી દિવસોમાં એ ગુજરાત એક દેશની ફલક ઉપર છે.
આજે વાયબ્રન્ટ 20મું વર્ષ છે અને એ ઐતિહાસિક લીડરો વિશ્વના એમની સાથે આજે vibrant.
We request everyone, those who do not have their duty, kindly leave the inauguration hall, and for all the government who have.
આજે ગુજરાતના capital ગાંધીનગરમાં ઉદ્યોગકારો પણ આ સાથે આ વાયબ્રન્ટમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે, ત્યારે હું માનું છું કે ભારત અને ગુજરાત વિકાસની દ્રષ્ટિએ નંબર 1 વર્લ્ડમાં બની રહ્યું છે.
ગુજરાત નંબર 1 વર્લ્ડની અંદર બની રહ્યું છે ને એના જ ભાગરૂપે એના ઐતિહાસિક ઘડીનો સાક્ષી બનવા માટે ભારતીય જનતા પાર્ટીના એક એક ધારાસભ્યો અને સાંસદો મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે. પ્રધાનમંત્રી વાયબ્રન્ટની શરૂઆત કરાવશે. 12 જાન્યુઆરી સુધી આ વાયબ્રન્ટ ગાંધીનગર ખાતે ચાલુ રહેશે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, SandeshNews, ગાંધીનગર.